કચ્છ જિલ્લાનો ધોરડો ગામ સફેદ રણ બાદ સ્માર્ટ સ્કૂલ માટે પ્રસિદ્ધ થયો. સુંદર ચિત્રકામથી દિલ્હી મોડલ જેવી અદ્યતન શાળા બની. દાતાઓ, ગ્રામજનો, શિક્ષકોના સહયોગથી સુંદર પેઇન્ટિંગ કામ દ્વારા બાળકોને ચિત્રોના માધ્યમથી સ્વયંભૂ શિક્ષણ મળતું થયું. વિદ્યાર્થીઓ ખુશ. સ્માર્ટ સ્કૂલ બન્યા બાદ આ શાળામાં વિદ્યાર્થીઓની હાજરીમાં 15%નો વધારો નોંધાયો. ચિત્રકારનો વિશેષ યોગદાન રહ્યો. કચ્છ જિલ્લાની શાળા સમગ્ર ગુજરાત માટે મોડલ સ્કૂલ બની ગઈ છે. અનેક સરકારો અને મહાનુભાવોએ આ કાર્યને બિરદાવ્યો. નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. આજે આપણે કચ્છ જિલ્લાના ધોરડો ગામમાં આવ્યા છીએ, જે વિશ્વવિખ્યાત છે ધોરડોના સફેદ રણ માટે. પરંતુ ધોરડો ગામની એક શાળા એવી બનેલી છે કે જે શાળા સ્માર્ટ શાળા કહી શકાય. હાલમાં સ્માર્ટ મીટર અને સ્માર્ટ સિટીને એ બધું ઘણું બધું ચાલ્યું, પરંતુ એ રિઝલ્ટ ઉપર ક્યાંય નથી પહોંચ્યા. પરંતુ ધોરડોની જે સ્કૂલ છે એવી અદ્યતન સ્કૂલ બનેલી છે કે કદાચ આ સ્કૂલમાં શિક્ષકોને વિદ્યાર્થીઓને ભણાવવા જ નથી પડતા. એટલા સરસ ચિત્રો બનાવેલા છે. એ આખી આખી સ્કૂલ જ એવી ડિઝાઇન કરવામાં આવી છે કે કદાચ શિક્ષકોની ગેરહાજરી હોય અથવા શિક્ષકો વાલીઓ પણ આવે તો પણ વિદ્યાર્થીઓ એ ચિત્રો જોઈને ઇઝીલી ભણી શકે એમ છે. આજે આપણી સાથે શાળાના શિક્ષક મોજૂદ છે. સાહેબ, પહેલે તો આપનો પરિચય આપો કે ક્યારથી તમે છો અને શું તમારો પરિચય?
મારું નામ દિનેશ બારુપાર. આમ આ શાળાની અંદર છેલ્લા 2.5 વર્ષ, 14/7/2022થી વિદ્યા સહાયક તરીકે જોડાયો.
22
શરૂઆતમાં જે શાળા છે એ અહીંથી અડધો કિલોમીટર દૂર જે ફિકી કેર જે સંસ્થા હતી એમના દ્વારા જે કાચા ઓરડામાં જે બનાવેલી હતી એ ત્યાંથી પછી આપણે અહીંયા લઈ આવ્યા.
દૂર ભૂકંપ પછી બનાવવામાં
આ સ્કૂલ આપણે છે ને એ રીતે ડેવલપ કરી છે કે જેથી કરીને બાળકો 50થી 60% દિવાલોના માધ્યમથી શીખી શકે.
માધ્યમ
એટલે આ શાળા છે, જેમ કીધું તમે કે એક સ્માર્ટ શાળા, કુલ અમારી પાસે 4 ઓરડા અને ચારે ચાર ઓરડા છે એ સ્માર્ટ જે બોર્ડ છે એના દ્વારા આખે આખું ડેવલપ કરેલા છે. દરેક રૂમ જે છે એ રૂમની અંદર જે દિવાલો છે એક જાતની સમજો ને કે બોલતી દિવાલો, બોલતી દિવાલો કે જેના અંદરથી છોકરાઓને, વિદ્યાર્થીઓને કે ગામમાંથી આવતા બહારના લોકોને પણ કંઈક એમાંથી કંઈક નવું મળી રહે એ માધ્યમથી એ આપણે આખી આખી એની દિવાલો છે એ પણ ડેવલપ કરી છે.
બોલતી, બિલકુલ બિલકુલ
અને કુલ મળીને આપણી પાસે જે 3 વર્ગ છે એ જ્ઞાન કુંજ પ્રોજેક્ટ જે સરકારનો હાલે છે એના અંતર્ગત 3 આપણાને જે સ્માર્ટ બોર્ડ છે 3 એ તરફથી ને એક સ્માર્ટ બોર્ડ છે એગ્રોસેલ સીએસઆર તરફથી આપણને મળ્યો છે.
જી ફંડમાંથી
એટલે કુલ 4 વર્ગ છે આપણી પાસે અત્યારે સ્માર્ટ, ચારે ચાર વર્ગ છે એ સ્માર્ટ. કુલ 82ની સંખ્યા છે આપણી પાસે, એમાંથી ચારે ચાર વર્ગો જે છે આપણી પાસે સ્માર્ટ વર્ગો છે.
ચારે ચાર સ્માર્ટ. દર્શક મિત્રો, તમે વિચારો કે જો આપણે કરવાની ઈચ્છા શક્તિ હોય તો ઘણું બધું થઈ શકે છે. માત્ર સરકારો ઉપર ઢોળી દેવું અને આપણે કામ ન કરવું એના કરતા વિપરીત આ ધોરડો ગામની સ્કૂલ છે. અને એ સ્કૂલમાં જેમ સાહેબે કીધું કે બોલતી દિવાલો છે, આખી આખી બુક સ્કૂલની દિવાલો ઉપર ચિત્રણ કરેલી છે, માટે બાળકોને કોઈ દિવસ બુકો જોવી નથી પડતી. અને બાળકો કક્કાથી કરી અને જે ભણવાના આંકડાકીય માહિતી છે કે અન્ય માહિતીઓ છે ખૂબ જ સારી રીતે દર્શાવેલી છે અને એના માધ્યમથી બાળકોની જે બુદ્ધિ છે એ બુદ્ધિનો સ્પેશિયલ ખાસ વિકાસ થતો હોય છે. સાહેબ, આ સ્કૂલ બની, બહુ સારી બની, એનાથી તમને શું ફાયદો થયો? કેમ કે એક તો તમારો વર્કલોડ ઓછો થયો, વિદ્યાર્થીઓ બહુ સારી રીતે ભણી શકે છે. બીજું, આવા ચિત્રો જોઈને વિદ્યાર્થીઓને અંદરથી ઉત્સાહ થતો હોય છે કે મારી સ્કૂલ બહુ જ સરસ સ્કૂલ બનેલી છે. તો એનો ફરક તમને શું દેખાયો?
ચોક્કસ આ શાળા જ્યારે જૂની સ્કૂલમાં ચાલતી હતી એ વખતની સરેરાશ જે હાજરી હતી અને અહીં આવ્યા પછીની જે હાજરી છે ને એમાં ઘણો બધો ડિફરન્સ છે. કમસે કમ 10 થી 12% હાજરીની અંદર ડિફરન્સ આવી ગયો છે. એની પાછળનું રીઝન એ છે, કારણ કે એક તો બાળકોને પોતાને જે એટ્રેક્શન જે જોવે છે ને, જે આકર્ષણ જોવે છે ને, એકદમ રંગીન, રંગબેરંગી, એને દિવાલો છે એ રંગબેરંગી જોવા મળે.
જી.
અને બીજું એક સૌથી મોટો જે સ્માર્ટ બોર્ડ છે. હવે સ્માર્ટ બોર્ડ અત્યારે એટલા સરસ મજાની રીતે ડેવલપ કરેલા છે, જેના દ્વારા જી શાળા એપ્લિકેશન છે કે અમુક અમારા શિક્ષકો દ્વારા જે એજ્યુટર છે કે પછી શિક્ષણ સાગર છે, આવી ઘણી બધી એપ્લિકેશનો છે.
હમ હમ હમ
એ એપ્લિકેશનોના માધ્યમથી બાળકોને જે એક સમજો ને, એક સાથે ઘણા બધા શિક્ષકોની ગરજ ચાલે છે એક સ્માર્ટ બોર્ડ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો આ બધી જે આકર્ષણ છે એ આકર્ષણથી વિદ્યાર્થીઓ છે એ સતત સ્કૂલમાં આવતા થયા છે. શિક્ષકોનો વર્કલોડ એવી રીતે ઓછો થયો કે ઘણી વખત કેવું હોય છે કે અત્યારે સરકારશ્રી તરફથી કે પછી તંત્ર તરફથી ઘણા બધા એવા પરિપત્રો પણ થતા હોય કે ભાઈ એ ફરજિયાત આજને આજ જવાબ આપવા પડે, હમણાં ને હમણાં આ કામ પતાવવું પડે.
હમ
તો એ એના કામમાં રોકાયેલો હોય તો એ સમય દરમિયાન આ સ્માર્ટ બોર્ડ છે એક શિક્ષકનું કામ કરે છે.
બિલકુલ.
ડિજિટલ એના માધ્યમથી બાળકો એના અંદર જોશે, એને સમજશે, એની રીતે પોતાની રીતે એના અંદરથી લખી અને પોતાની રીતે ભણી શકે છે, પોતાની રીતે જ્ઞાન મેળવી લે છે.
જ્ઞાન મેળવી લે છે.
એટલે ઘણી બધી રીતે આપણને આ જે સ્માર્ટ બોર્ડ છે એ આપણને કામ આવે છે. દિવાલો છે એ દિવાલોના માધ્યમથી પણ ધોરણ 6, 7, 8 ના સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, ગણિત અને છે કે જનરલ નોલેજ છે, આ લગભગ એની જે દિવાલો છે ને દિવાલોમાં આ બધું જ આપણે ઉતારેલું છે.
જી.
તો એ દરરોજ દિવસની અંદર કમસે કમ એને અનાયાસે પણ એક વખત નજર ફેરવશે ને તો એના મગજની અંદર એ વધુ દ્રઢ થતો જશે.
હમ હમ
જે એને શીખેલું હશે એના શિક્ષક તો એને શીખવાડે જ છે, પણ એ વસ્તુ જોશે એટલે એના મગજમાં વધુ દ્રઢ થશે.
હમ હમ બિલકુલ.
અત્યારે આ વસ્તુ અમે બાળકોમાં અને આ છેલ્લા 6-7 મહિનામાં જ્યારથી 2008મા મહિનામાં અહીંયા આવ્યા, અમે 15 ઓગસ્ટની અંદર આ શાળામાં અમે અંદર આવ્યા, એના પછી અમે જોયું છે કે આપણું આ બાલા પ્રોજેક્ટ જે થયો, બરાબર, એમાં પેન્ટર્સની મહેનત, પછી એગ્રોસેલ CSR નો આર્થિક રીતે સહયોગ, બરાબર, શિક્ષકો શાળાના, અમે બધાએ મહેનત કરી અને એક આજે સરસ મજાનું સંકુલ, એનાથી બાળકો છે એ દિવાલોમાંથી હવે જ્ઞાન મેળવતા થયા છે.
હમ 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 જી. જ્ઞાન મેળવે છે.
ઘણી રીતે એમ લાભદાયક છે. અને શિક્ષકોનું વર્કલોડ આ સ્માર્ટ બોર્ડ છે બંને રીતે ઘણી બધી બાબતો એવી છે કે જે વારે ઘડીએ એને દ્રઢીકરણ આપણે કરાવવું પડે ને એની રીતે થાય છે.
જી. દર્શક મિત્રો, તમે આ ચિત્રો જોઈને કલ્પના પણ નહીં કરી શકો કે આ સરકારી શાળા છે. હકીકતમાં સરકારી શાળાની જે આપણી પાસે પરિકલ્પના હોય છે એનાથી આ એકદમ વિપરીત શાળા બનેલી છે. ગામના લોકોનો સહયોગ છે, શિક્ષકોની મહેનત છે, કંપનીઓનો ફંડ છે અને પેન્ટરોની જે કામગીરી છે એ કામગીરીના માધ્યમથી વિદ્યાર્થીઓ દિવાલો વાંચીને જ બહુ જ સારું શિક્ષણ મેળવી શકે છે. વધારામાં સ્માર્ટ બોર્ડ લાગેલા છે, સ્માર્ટ ટીવીઓ લાગેલી છે, એના માધ્યમથી પણ વિદ્યાર્થીઓ બહુ જ સારું જ્ઞાન મેળવી શકે છે. જેમ સાહેબે કીધું એમ કે માત્ર 8 જ મહિનામાં વિદ્યાર્થીઓની હાજરીમાં 12%, 13%નો વધારો થતો હોય તો આ બહુ જ સરાહનીય કદમ છે. હકીકતમાં સરકારી શાળાઓની વાત કરીએ તો સરકારી શાળામાં કોઈ જવા માટે તૈયાર નથી હોતો, પરંતુ આજે ધોરડોની સ્કૂલ બનેલી છે એ સ્કૂલ જોવા માટે બહારથી મહાનુભાવો પણ પધારતા હોય છે. આ સ્કૂલ એવી આઈડિયલ સ્કૂલ બનાવેલી છે કે એ સ્કૂલમાં વિદ્યાર્થીને ટીચરોએ કાંઈ શીખવાડવું જ નથી પડતું. વિદ્યાર્થીને ખાલી દિવાલો જોઈ અને વિદ્યાર્થીઓ પોતાની રીતે ભણી શકે છે. શિક્ષકો બહુ જ સારી રીતે ભણાવતા હોય તે છતાં પણ જે વિઝનથી વિદ્યાર્થી શીખતો હોય છે એ બહુ જ ઇઝીલી શીખતો હોય છે. એના આપણે ઘણા બધા દાખલાઓ પણ જોયા છે કે જે તમારી વિઝન હોય, વિડીયોના માધ્યમથી તમે જે જોતા હોય એ તમને લાંબા સમય સુધી યાદ રહે છે, એવા વૈજ્ઞાનિકોનું કારણ છે. તો આવી સ્કૂલો કચ્છની દરેકે દરેક સ્કૂલ આવી બની શકે એમ છે, માત્ર ઈચ્છા શક્તિની જરૂર છે. સાહેબ, હવે અંતિમ પ્રશ્ન તમને એ પૂછીશ કે આ સ્કૂલ બન્યા પછી તમને કેટલો ફાયદો થયો છે?
ચોક્કસ. આ સ્કૂલ બન્યા પછી મેં તમને જેમ કીધું ને, એક તો અમારા વર્ગખંડનું અથવા તો વર્ગ કાર્ય કે વિષયની અંદર ચોક્કસ જે અમારે શિક્ષકે પૂર્વ તૈયારી કરવી પડે છે એ તો ચોક્કસ છે જ, પણ એ પૂર્વ તૈયારીમાં આ સ્માર્ટ બોર્ડ છે એ ઘણો બધા લાભદાયક રહ્યા છે.
જી.
આ દિવાલો જે છે એ દિવાલો થકી મેં તમને જેમ કહ્યું એમ કે દ્રઢીકરણ જે કરાવવું જોઈએ અમારે, બરાબર, એનો મહાવરો જે જરૂરી છે, રિયાઝ જે જરૂરી છે ને, એ એની રીતે થઈ શકે છે.
જી. બિલકુલ.
હાજરીની અંદર અમારે ઘણો બધો ડિફરન્સ આવ્યો છે. અને છેલ્લા ગત આવ્યા ધોરડો છે એ UNWTO એ વિશ્વના શ્રેષ્ઠ ટુરિઝમ વિલેજ તરીકે આને, બરાબર.
જી જી જી.
તો એ અમારા આ સંકુલની અંદર કોઈ માધ્યમિક શાળા, પ્રાથમિક શાળા અને અમે અમારે રહેવા માટે જે સરકાર તરફથી વ્યવસ્થા આપવામાં આવી છે, ટીચર ક્વાર્ટર બધી જગ્યાએ નથી હોતી પણ અહીં છે.
જી જી. સરસ.
તો ટીચર ક્વાર્ટરના બધું એક જ કેમ્પસમાં આવેલું છે. તો અમારો બધા શું લાભ થાય છે કે અમે શાળા સમય સિવાય પણ સ્કૂલની અંદર અમે રહી શકીએ છીએ.
બિલકુલ બિલકુલ, કામગીરી કરી શકો.
અને બીજું કે એક જ કેમ્પસની અંદર આ બધા હોવા ગામની અંદર અને આ બધા છેલ્લા આ શાળાની અંદર છેલ્લા 3 મહિનાની અંદર 17 કરતા વધુ VVIP લોકોએ વિઝિટ લઈ ગયા છે.
જી જી
સંસદીય રાજભાષા સમિતિ દિલ્હીથી આવી ગયા, ઝારખંડ પ્રવાસન સમિતિ, કાશ્મીર પ્રવાસન સમિતિ, રાજસ્થાન પ્રવાસન સમિતિ, આ બધા જ આપણી શાળાની મુલાકાત લઈ ગયા છે.
જી. સરસ.
અને આપણી પાસે એ દિવાલો અંદર જે જોયું છે ને એ અનુસાર એ લોકોએ ઘણું બધું લઈ ગયા છે કે એ લોકો પણ એવું કહેતા ગયા છે કે ભાઈ અમે આજે તમારી દિવાલો છે ને એ દિવાલોમાંથી જે શીખવા મળ્યું છે ને એ અમે ત્યાં સુધી પહોંચાડશું.
બિલકુલ.
તો એક રીતે જોવા જાવ તો એગ્રોસેલ નું જે CSR જે ડિપાર્ટમેન્ટ છે એના તરફથી આ બાલા પ્રોજેક્ટ, બરાબર, બિલ્ડિંગ એડ લર્નિંગ પ્રોગ્રામ એવું કંઈક એનું ફૂલ ફોર્મ થાય છે કે દિવાલો છે એ બોલતી દિવાલો, શિક્ષણ આપતી દિવાલો.
પહોંચાડશો. હમ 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 હમ.
તો જોવા જાવ ને બેઝિક રીતે પાયાની બાબતો જોવા જાવ ને ઘણી બધી રીતે એમને લાભ થયો છે.
બિલકુલ બિલકુલ.
શિક્ષણની રીતે જોવા જાઓ કે પછી હાજરીમાં જોવા જાઓ, ઘણી બધી રીતે લાભ થયો છે.
તો દર્શક મિત્રો, તમે જોયું છો કે આ જે સ્કૂલ બનેલી છે એ સ્કૂલ કદાચ કચ્છ જિલ્લામાં આવી સ્કૂલ નહીં હોય, મને એમ છે કદાચ આખા ગુજરાતમાં આવી સ્કૂલ નહીં હોય. અને આ સ્કૂલ જે બનેલી છે, વિદ્યાર્થીઓ સતત ને સતત જે વસ્તુ જોયા કરતા હોય એ આજીવન એમના મગજમાં બેસી જતો હોય. એ પછી કક્કાની વાત કરીએ કે બારાખડીની વાત કરીએ કે પાડા બોલવાની વાત કરીએ કે અન્ય છે, એ વિદ્યાર્થી એના મગજમાં કાયમી રહેવાનું છે. અને એ વિદ્યાર્થી જ્યારે શિક્ષક બનશે ત્યારે એ પણ આવા પ્રયાસો કરશે. એટલે તમે વિચારી લો કે આજે અત્યારનું જ્ઞાન છે એ આવનારી પેઢીમાં સીધો ટ્રાન્સફર થશે ને કદાચ આની અસરો બહુ લાંબા સમય સુધી રહેશે. સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે વાત કરવા માટે. તો તમે જોયું કે આવી જ રીતે જે સ્માર્ટ સ્કૂલ બનેલી છે એનાથી વિદ્યાર્થીઓને કેટલો યાદ આવે છે, કેટલો યાદ રાખી શકે છે. મને આ બાબતે મુસ્તાક અહેમદ મુસ્તાકનો એક શેર બહુ યાદ આવે છે. કોઈ કિસી પે મર જાए ये કબ હોતા હૈ, અબ તો માર્કાએ નામો નસબ હોતા હૈ, પૂછને જાઓ તો પાબંદી જમાને ભર કી ઓર કરને પે આ જાઓ તો સબ હોતા હૈ. કોઈ પણ જો ધારી લે કે મારે આ કરવું છે તો બધું જ શક્ય છે આ દુનિયામાં. અને એ દુનિયામાં જે શક્યતા છે એ શક્યતા આવનારી પેઢીમાં ટ્રાન્સફર થશે. એટલે વિચારી લો કે આ જે સ્માર્ટ સ્કૂલ બની છે એ આવતા કેટલાય વર્ષો સુધી આપણે પોતાની સેવાઓ આપશે અને વિદ્યાર્થીઓ આનામાંથી ગ્રેટ વિદ્યાર્થી બનીને જશે. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.